શિહોરી ખાતે શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજની મિટિંગ મળી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ નાઈ સમાજની વાડીમાં આજરોજ તારીખ સોળ છ બે હજાર ચોવીસ રવિવારના રોજ સવારે સંત શ્રી સોમરામ બાપુ સોહમ આશ્રમ રાજપુરની પાવન નિશ્રામાં શૈક્ષણિક હેતુ માટે ભૂમિદાતા તરફથી દાનમાં મળેલ જમીનમાં છાત્રાલય બનાવવા માટેની જનરલ મિટિંગ યોજાઈ હતી. મંત્રી સ્વ અંબારામભાઈ પ્રજાપતિને શ્રદ્ધાંજલિ અર્પણ કરી બે મિનિટનું મૌન પાડી નવીન કારોબારીની નિમણૂક થઈ. નવીન કારોબારીમાંથી હોદ્દેદારોની વરણી સ્વમંત્રી પાસેના હિસાબો વંચાણે લઈ નવા મંત્રીને ચાર છાત્રાલય બાંધકામ તેમજ વિદ્યાર્થી સન્માન સમારોહ અંગેની ચર્ચા કરવામાં આવી હતી. ચર્ચાઓના અંતે પ્રમુખ અણદાભાઈ એસ પ્રજાપતિ કુંવારવા, ઉપપ્રમુખ રામસીભાઈ પ્રજાપતિ રવેલ, મંત્રી વાલાભાઈજી પ્રજાપતિ રાજપુર, સહમંત્રી રમેશભાઈ એસ પ્રજાપતિ લુદ્રાની સર્વાનુમતે વરણી કરતા સભાખંડ તાળીઓના નાદથી ગુંજી ઉઠ્યો હતો. પૂર્વ પ્રમુખ વાલાભાઈ પ્રજાપતિએ નવનિયુક્ત પ્રમુખ અણદાભાઈનું સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. ત્યારબાદ નવનિયુક્ત હોદ્દેદારો બંને પરગણાના ભાઈઓએ સાલ ઓઢાડી સન્માન કર્યું. સમાજના સેવા આપતા નટુભાઈ પ્રજાપતિ પ્રેસ રિપોર્ટર કાંકરેજનું નવનિયુક્ત હોદ્દેદારો સાલ ઓઢાડી સન્માન કર્યું. ત્યારે નવીન પ્રમુખ અણદાભાઈ પ્રજાપતિએ જણાવ્યું હતું કે શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજે મને સેવાને લાયક ગણી સેવક તરીકે પસંદ કરી આજે કાંકરેજ અને દિયોદર એમ બે તાલુકાનું સામાજિક સંગઠન એટલે શ્રી કાંકરેજી હિંદવાણી પરગણા પ્રજાપતિ સમાજના સન્માનીય પદ એટલે બે પરગણાના પ્રમુખ તરીકે નિમણૂક કરી છે, તે બદલ સમાજના સમગ્ર જ્ઞાતિબંધુઓનો હૃદયથી આભાર માનું છું. સમાજે જે મારા પર વિશ્વાસ મૂક્યો તેને ટકાવી રાખવા હું સતત પ્રયત્નશીલ રહીશ. આજે સમાજના સમગ્ર યુવા મિત્ર મુખ ઉપર જે ખુશી દેખાતી રહી છે તે જોઈ મને કામ કરવાની શક્તિ મળી રહે તેવી શ્રી બાર બીજના ધણી રામદેવજી મહારાજને હૃદયથી પ્રાર્થના કરું છું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન રસિકભાઈ વી પ્રજાપતિ રાજપુર, જ્યારે આભાર વિધિ દશરથભાઈ એ પ્રજાપતિ સિહોરીએ કરી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.